નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે TAT માધ્યમિક અને ઉત્તર માધ્યમિકની પરીક્ષા યોજવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડને સરકારે લીલી ઝંડી આપી દીધી છે. તો નજીકના સમયમાં આ પરીક્ષાના ફોર્મ ભરવાની જાહેરાત આવી શકે છે. તેની સંપૂર્ણ માહિતી લઈને હું આ વિડીયોમાં આવી ગયો છું. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો મિત્રો, ચાલો જોઈએ આપણે TAT માધ્યમિક અને ઉત્તર માધ્યમિકની પરીક્ષા બાબતેની સંપૂર્ણ માહિતી. તો અહીં મુખ્ય મુદ્દાઓની ચર્ચા કરી લઈએ મિત્રો. આ પરીક્ષા યોજવાના મુખ્ય કારણો અને તેની ચર્ચા કરીએ. નંબર 1 ઉપર છે ભરતી 2025માં કે 26માં આવશે. તો મિત્રો, જો TAT પરીક્ષા 2025માં પૂર્ણ થાય તો નવી શિક્ષણ સહાયકોની ભરતી 2026માં જરૂરથી આવી જશે. સેકન્ડ નંબરનો જે મુદ્દો છે તેની વાત કરીએ કે TET 1 અને TET 2ની પરીક્ષા પહેલાં આવશે કે TAT પરીક્ષા પહેલાં આવશે. તો મિત્રો, અત્યારના સમયની અંદર દેખાઈ રહ્યું છે કે TAT માધ્યમિક અને ઉત્તર માધ્યમિકની પરીક્ષા પ્રથમ આવી શકે છે, કારણ કે તેમના શિક્ષણ સહાયકોની જે ભરતી 2024માં આવી હતી તેની પસંદગી પ્રક્રિયા લગભગ પૂર્ણ થવા આવી ગઈ છે. તેમણે હમણાં જ વેઇટિંગ લિસ્ટ બી પ્રસિદ્ધ કરી દીધું છે અને તેના માટે પણ ઉમેદવારોને બોલાવી અને જે તે સ્કૂલો પસંદ કરાવી દીધી. તે જોતા કદાચ રાજ્ય પરીક્ષા બોર્ડ TATની પરીક્ષા પ્રથમ લઈ શકે છે. 3 નંબરનો મુદ્દો જોઈએ કે TAT માધ્યમિક અને ઉત્તર માધ્યમિક પરીક્ષા જલ્દી યોજવાનું કારણ શું છે? તો મિત્રો, 2023ની TATના અનુસંધાને સરકારે 2024માં માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવા માટેની જાહેરાત પ્રસિદ્ધ કરી હતી. તે જાહેરાત પ્રસિદ્ધ કર્યા પછી તેના મેરિટ યાદી અને સ્કૂલોની પસંદગી પણ થઈ ગઈ છે. તેમાં સરકારને ઉત્તર માધ્યમિક શાળાઓ માટે પૂરતા પ્રમાણમાં શિક્ષકો ઉપલબ્ધ થયા નથી. 4 નંબરના મુદ્દાની વાત કરીએ કે પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવાય, તો ચોક્કસ પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવાય, કારણ કે ટૂંક સમયમાં આ પરીક્ષા યોજવા માટે જાહેરાત કરી દેવામાં આવશે તે નિશ્ચિત થઈ ગયું છે. કારણ કે સરકારે રાજ્ય પરીક્ષા બોર્ડને પણ નિર્દેશ આપી દીધા છે કે તમે ત્વરિત આ પરીક્ષા યોજવાના પગલાં લો. મિત્રો, હવે આગળ જોઈએ કે સરકારે જે નિર્દેશ આપ્યા છે તે પેપરમાં કટિંગ આવ્યું છે તેને આપણે જોઈ લઈએ. તો આગામી સમયમાં ભરતી બાદ ખાલી રહેલી જગ્યા ભરવા કવાયત, શિક્ષણ સહાયકોની ભરતી અન્વયે નવી TAT પરીક્ષા લેવા માટે આદેશ કરાઈ ગયા છે. સરકારના શિક્ષણ વિભાગે રાજ્ય પરીક્ષા બોર્ડને આપ્યો નિર્દેશ. તો મિત્રો, અહીં શિક્ષણ વિભાગે પણ રાજ્ય પરીક્ષા બોર્ડને આપી દીધો છે નિર્દેશ કે ટૂંક સમયમાં તમે નવી TAT પરીક્ષા યોજવાના પગલાં લો. માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળાઓમાં આગામી સમયમાં શિક્ષણ સહાયકોની ભરતી બાદ ખાલી રહેલી જગ્યા ભરવા માટે શિક્ષણ વિભાગે કવાયત હાથ ધરી છે.
આ અંગે સોંપડતી માહિતી અનુસાર ભાવનગર સહિતની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી વર્ષ 2024 અંતિમ તબક્કામાં છે. ભાવનગર સહિત ગુજરાત રાજ્યની માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિની ગત મળેલી બેઠકમાં સર્વાનુમતે લેવાયેલા નિર્ણય અન્વયે આગામી સમયમાં ભરતી બાદ ખાલી રહેલી જગ્યા અને વયનિવૃત્તિ દ્વારા ખાલી પડેલી જગ્યાઓ તથા આગામી સમયમાં ખાલી થનાર જગ્યાઓ પર ભરતી કરવા માટે નવી TAT પરીક્ષા યોજવા માટે ઘટિત કાર્યવાહી કરવા સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડને સૂચન અપાઈ હોવાનું શિક્ષણ વિભાગના માહિતગાર સૂત્રો જણાવે છે. તો મિત્રો, અહીંયા શિક્ષણ સહાયકોની જે ભરતી હતી તેની લગભગ પસંદગી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને જે બાકી રહી ગયેલી જગ્યાઓ છે તેના માટે નવી TAT પરીક્ષા યોજી અને નવી ભરતી 2026માં બહાર પાડી શકાય તેના માટે શિક્ષણ વિભાગ દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડને સૂચન અપાઈ ગયા છે તેવું આ પેપર કટિંગમાં આપણને જાણવા મળે છે. હવે મિત્રો, TAT માધ્યમિક અને ઉત્તર માધ્યમિકની પરીક્ષા જલ્દી યોજવાનું એક બીજું પણ કારણ અહીંયા હું તમને બતાવું કે જે આપણે પેપર કટિંગ વાંચીએ તો તેમાં તમને જાણવા મળશે કે પરીક્ષામાં 120 કરતાં વધુ ગુણ લાવવામાં ઉમેદવારો સફળ થયા ન હતા. 2023ની TAT પરીક્ષાની અંદર કુલ 200 માર્ક્સનું પેપર હતું અને તેમાંથી 60% માર્ક્સ તમારે સેકન્ડ સ્ટેજની જે પરીક્ષા હતી તેમાં લાવવાના હતા. તેમાંથી 120 માર્ક્સ, 200 માર્ક્સના 60% એટલે 120 માર્ક્સ થાય. તો ઘણા મિત્રોને આ ગુણ આવેલા ન હતા, જેથી ઉમેદવારો સફળ થયા ન હતા. ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં 6 વિષયમાં યોગ્ય ઉમેદવાર ન મળતા શિક્ષકોની 851 જગ્યા ખાલી છે. હવે આગળ જોઈએ મિત્રો, તો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં હાથ ધરવામાં આવેલી ગ્રાન્ટેડ ઉત્તર અને માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતીમાં 6 જેટલા વિષયોમાં શિક્ષકોની 851 જગ્યા માટે લાયક ઉમેદવારો જ મળ્યા ન હોવાનું સામે આવ્યું છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવેલી સાયકોલોજી, સોશિયોલોજી, અંગ્રેજી, ફિલોસોફી, સ્ટેટિસ્ટિક્સ અને એગ્રીકલ્ચર વિષયમાં કુલ 120 કરતાં વધુ માર્ક લાવનાર ઉમેદવારોની સંખ્યા પૂરતી ન હોવાથી 851 જેટલી જગ્યા ખાલી પડી હોવાનું જાણવા મળે છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્ય શિક્ષણ વિભાગની કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા માધ્યમિક અને ઉત્તર માધ્યમિક સરકારી તેમજ ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. આ ભરતી પ્રક્રિયામાં સરકારી અને ગ્રાન્ટેડ ઉત્તર માધ્યમિકમાં તાજેતરમાં વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ગ્રાન્ટેડ ઉત્તર માધ્યમિકમાં 4095 જગ્યાની ભરતી સામે 3240 ઉમેદવારોની ફાળવણી કરવામાં આવી હતી, જેમાંથી 3050 જેટલા ઉમેદવાર શાળામાં હાજર થયા છે અને 1045 જગ્યા ખાલી પડી છે. જો કે આ ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. 851 જેટલી જગ્યામાં યોગ્ય લાયક ઉમેદવારો જ મળ્યા ન હોવાનું જાણવા મળે છે. જેથી એ સિવાયની જગ્યા માટે વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરી 532 ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આમ વિષયોની ખાલી જગ્યા હોવા છતાં લાયકાત ધરાવતા ઉમેદવારો ન મળવાના કારણે મોટી સંખ્યામાં જગ્યા ખાલી પડી રહેશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ 11 અને 12માં શિક્ષકોની ભરતી માટે TAT હાયર સેકન્ડરી પરીક્ષા લેવામાં આવી હતી. દ્વિસ્તરીય આ પરીક્ષામાં મેન્સની પરીક્ષા 200 ગુણની લેવામાં આવી હતી અને તેમાં પાસ થવા માટે 120 ગુણ લાવવાના હતા. જેમાં 2023માં છેલ્લે લેવામાં આવેલી પરીક્ષામાં ઉપસ્થિત રહેલા 41,250 ઉમેદવારો પૈકી 15,223 ઉમેદવારો જ 120 કરતાં વધુ ગુણ લાવવામાં સફળ રહ્યા હતા. જો કે ભરતી વિષય મુજબ થતી હોવાથી પરીક્ષા પણ વિષય અનુસાર લેવામાં આવતી હોય છે. જેથી સાયકોલોજી, સોશિયોલોજી, અંગ્રેજી, ફિલોસોફી, સ્ટેટિસ્ટિક અને એગ્રીકલ્ચર જેવા વિષયોમાં TAT હાયર સેકન્ડરી પાસ કરનાર ઉમેદવારોની સંખ્યા ખૂબ ઓછી હતી. જેથી જેટલા ઉમેદવારો ઉપલબ્ધ હતા તેટલી જગ્યા ભરી દેવામાં આવ્યા બાદ 851 જગ્યા પર કોઈ જ ઉમેદવાર ઉપલબ્ધ ન હોવાથી આ જગ્યાઓ ખાલી પડી છે. હવે મિત્રો, અહીં તમે કહેશો કે TAT પરીક્ષા આટલી જલ્દી કેમ લેવાની છે? તો આ મુખ્ય એનું કારણ છે કે ઉત્તર માધ્યમિકની અંદર સરકારને જોઈતા શિક્ષણ સહાયકોના ઉમેદવાર મળેલા નથી. તેમાં જે વિષયો છે તે પણ આપણે એકવાર રિમાઇન્ડ કરી લઈએ કે સાયકોલોજી, સોશિયોલોજી, અંગ્રેજી, સ્ટેટિસ્ટિક, ફિલોસોફી અને એગ્રીકલ્ચરના વિષયોની બેઠકો હજી ખાલી છે. હવે જે મિત્રો આ વિષયો સાથે બીએડ, એમએ બીએડ કરેલા છે અને મારો વિડીયો જોવે છે તેવા મિત્રોને મારો અનુરોધ છે કે તમે જરૂરથી આ વિડીયો જોયા પછી TAT પરીક્ષાની તૈયારી શરૂ કરી દો, કારણ કે 200 ગુણમાંથી 120 ગુણ લાવવા એ કઠિન કામ છે. તો તમે પણ આ પરીક્ષાની તૈયારી અત્યારથી જ કરશો તો તમે સારા એવા માર્ક્સથી આ પરીક્ષા ક્લિયર કરશો અને તમારા માટે જગ્યાઓ તો ખાલી જ છે એ અહીંયા પ્રેસ નોટમાં આપણે જોઈ શકીએ છીએ. તો જગ્યાઓ નથી એ તો કોઈ વાત જ નથી. ઉપરોક્ત જે વિષયો આપણે કીધા એ વિષયો ધરાવતા ઉમેદવારોએ જરૂરથી તૈયારી ચાલુ કરી દેવી જોઈએ અને એના સિવાયના જે વિષયો છે એ વિષયોના ઉમેદવારોએ પણ તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે તેમના માટે પણ ઓલ ગુજરાતની માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળાઓમાં જગ્યાઓ ખાલી છે. તો ટૂંક સમયમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા TAT પરીક્ષાની જાહેરાત આવવાની જ છે. તો ચાલો મિત્રો, આ પરીક્ષાની તૈયારી શરૂ કરી દો. જો તમને મારો આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. આભાર, ધન્યવાદ.